Gujstar, Gujstar.
લગામ નકર મારી શૈલી મને મેણા મારશે, કોઈ કાયર ઘરની ના છે. ઈ સુરવીને મારા બાપલો ઢોલ વાગતા હોય તો પોતાની ઘરવાળી એમ કે ઉઠો, આ બાપો વાગવા માંડ્યો બુગ્યો. પાણી ચડાવતી કે માથા લીધે કોઈના પાસા ન આવતા, નકર અટાણે કીધું પતિ પત્નીના સંબંધ હતા, પણ માથા લીધે કોઈના જો તમે પાસા આવ્યા તો તમારા મારા બેયના ભાઈ બહેનના સંબંધ થઈ ગયા. હે? અને અટાણા ખાલી આમ ધીંગાણું થયું અને ઘરની માલી પછી બહાર નીકળે ત્યાં તો બાયડી હાથ ચાલીએ એ ન્યા જાતા નહીં, મારી નાખશે. ઈ પારિયા નો થાય મારો બાપલો. હે, ત્યારે ઈ સુરવીના ગીત કેવા છે? વાગે છે ભૂકિયા ઢોલ એ માંડવો એ મેં નાખો મેદાન,
વાગે છે ભૂમિયા ઢોલ માંડવો નાખો મેદાનમાં.
એ ભલા તલવારુની લાણી દેવાય છે,
એજી ભાલા તલવારુની લાણી દેવાય છે.
એ ભલા તલવારુની લાણી દેવાય છે,
એ ભાલા તલવારુની લાણી દેવાય છે.
કે લોયની જામ જોર માંડવો એલા નાખો મેદાન,
એ લોયની ડાળ માંડવો નાખો મેદાનમાં.
કે લોયની જામ જોર માંડવો તમે નાખો મેદાન,
અરે નાખો રે મેદાનમાં.
અમોદ હા અમારા નરેન્દ્રભાઈની બોલ હા રાતૈયા.
સુરવીર વીર નાથી થાવું ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
એ માથા મેદાને એના ધરતી ગળે એને પાડિયા જઈને બુજાવું રે ગળિયા. એ સુરવીર નાથી થાવું અડમૈયા મારે ઓ સુર દાદા.
પછી મારા મઠનો મોવડી કેવા એ મારા વીર ખેતલાને બે ઘડી બનાવું.
ક્યાંય ગયો મારવાડીનો રાજા, મારો વાયુનો આગેવાન ખેતલો ખેતલો. આજ માતાન તોરી વીરા નાગણી નાગણી હલ પિતા રે નારાયણ શંકર દે. એ દાદા પાર્વતી નાગણ એ નિરખો રાજા. અરે રે મારો કુળ નાગના ભાણે
માતા અરે બાપ માતા તોરી નાગણી ને પિતા શંકર દેવા
રે.
ધનર જા અરે બાપ ધનરવતી નાગણીએ નેણ માતે નિરખો રે માતા
અરે બાપ માતા તોરી નાગણીએ તન પિતા શંકર દે રે રે રે.
હાલો જાવું અમદાવાદ શહેરમાં રાજા રે રાવણ ને મળવા. એ સૂર્યાની બેન આયલા સાજ મને મનસાગરી જદી મુમાઈને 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 ગઢ જૂનાની માલિપા કોટની દેવ પેલા માતાજી મોમાઈ હતી, હવે KHODIYAR છે. રા કવાટના રાજની માલિપા મારો બાપલો પોતાની મારો બાપલો એમ કહેવાય છે, સૂર્યા દીકરીના લગ્ન જેદી ચોરીના મંગલ ફેરા ચાર ફરવાનું થયું બાપ. હા, તેદી રાજા મારા બાપલો એમ કહેવાય, એમનો માંગ તું માંગ તો મારું માથું નો આપું તો ધરતી માતા હું ગઢ જૂનાનો રા નહીં કે રેવા દ્યો, હું માંગીશ નહીં તમે દઈ નહીં શકું બાપ. અને તેની સુરજાબેન ને કહે છે માંગો, અને તેની સુરજાબેન માંગે છે, તારું ગામ નથી જોતું, ગરા નથી જોતા, હીરા નથી જોતા, માણેક નથી જોતા, તારે મને કાપડું કરવું હોય ને હા તો કાપડાની માલિપા તારી કુંડી મનસાગરી માં મોમાઈ છે ને ઈ મારે કાપડામાં લઈ જવું છે બાપ.
ગઢુનાના કે છે રઘુકુલ રીતે સદા ચલી જાય, પ્રાણ જાય પણ વચન નો જાય. વચન દીધા પછી મારો બાપલો બીજી વાત નો આવે. એટલે એ દરબારોના ક્ષત્રિયોના મારો બાપલો ઇતિહાસની માલિપા નામ છે મારો બાપલો. એક ફરી બોલ્યા પછી એ બીજું બોલે નહીં બાપ. હે કે રઘુકુલ રીતે સદા ચલી જાય, પ્રાણ જાય પણ વચન નો જાય. જા, મેં તને કીધું છે ને કે તું માંગી છી તને દઈશ, પણ મારી મોમાઈને તારે લઈ જાવી છે ને, જા લઈ જા બાપ. પણ એક શરતે, આ મોમાઈનું ફરવું, ઉઠતું ફરવું, જો કદાચ તું છેડો પાછળ ને તારા છેડાની માલી પાછો મનસાકરી મોમાઈનું ઉઠતું ફરવું જો આવે ને તો તને લઈ જવા દે, નકર આજે નહીં દઉં અને તને કાલે નહીં દઉં બાપ. અને તેડી સુરજાબેન એક એકની માલિપા સાવાને બીજી એકની માલિપા ભાતરો કે માં, હાલતા ચાલતા બેતા ઉઠતા જો કદાચ તારું નામ લીધું હોય. સુરજા કેવી ભક્તિ કરી હતી કે હાલે તો મમાઈનું નામ લે, ચાલે તો મમાઈનું નામ લે, બે તો મમાઈનું નામ લે. કદાચ નિંદરને આધીન થઈ જાય ને 12 વાગી જાય, સપનું કદાચ આવે ને તો મમાઈ સિવાય સપનું ન આવે મારા બાપુ. તેથી મને ગીત ગાવાનું મન થાય. એ મને મોડી રાતે સપનામાં આવે, મારી મોમાઈ પાસે કોણ લઈ?
એ મને મોડી રાતે સપનામાં આવે રે, મોમાઈ પાસે કોણ લઈ જા?
હા, માતાજી મોમાઈ છે. ઈ જાડેજા દરબારોની જ્યારે આશા પૂરી કરી ને મારા બાપલો, એટલે એ આશા પૂરા થઈ મારો બાપા. એક કડીની માલિકા એને મારે મનાવી છે મારી ભગવતીને. મોમાઈ કયો તો કહેવાય ને આશા પૂરા કયો તો કહેવાય બાપા. મોડી રાતે સપનામાં આવે, આ મઢડે મને કોણ લઈ જાય?
એ મને મોડી રાતે સપનામાં આવે રે, મઢડે મને કોણ લઈ જા?
સપનામાં સુતારે જગાડે, હે સપનામાં સુતારે જગાડે, ઉઠ મારા જાડેજા, તારે ગાયોની વારે ચડવાનું છે બેટા. હા, કદાચ મારી મસાગરી આશાપુરાનું નામ લઈને જો કદાચ ગા માર, એક ગા માર અને ત્રણ કટકા નોકરું તો ધરતી માથે હું જાડેજાના કુળની આશાપુરાનો કહેવાય બાપ. હે જેદી મને સપનામાં સુતારે જગાડે, મારી આશાપુરાએ કોણ લઈ જાય?
એ મને સપનામાં સુતારે જગાડે, આશાપુરા એ કોણ લઈ જા?
આશાપુરાએ કોણ લઈ જાય?
આશાપુરા એ કોણ લઈ જા?
એવા મારા નરની બાપુને રાતે મોજ આવી મારો બાપુ. મારી ભગવતી આશાપુરાના નામના 1001 રૂપિયા આપે છે. મારી જોગ માયા સદાયને માટે તમારા કદાચ અમે તો બાપુ માંગણ કોમ જઈ હે 5-25 ની આઈ છે આવ્યો અને કદાચ ને મારો બાપુ આમ જો આમાં ગમે માણા પછી જાડેજાની જ વાત નથી કરતો, ગમે માણા કદાચ હાથા અંતરના ભાવથી 1 રૂપિયો આપ્યું છે ને, અમારે માતાજી પાસે એવી લાગણી મળી કે કદાચ 1 રૂપિયાના જો મારો બાપલો લાલ અક્ષર કરી અને લાખોના જો કદાચ પાછા વહીવટ ન કરી દે તો ધરતી માતા મારી મટડા વાળી નો કહેવાય.
દેવી રે દયાળી
આશાપુરા મારી મોમાઈ તમે પધારો માટી,
તમે પધારો માટી.
આ મારી જાડેજાની આશાપુરા.
ભલે મારા જી રામ સાવંતની બોર્ડ ભલે, આ મારા કલ્પેશભાઈની બોર્ડ. હા બોર્ડ હા.
પણ મારી અમે જાડેજાના જેદી ચોરું કહેવાય. અરે મારી અમને કોઈથી તુકારો જો ને દેવાય નહીં. આપણે આ બાપુ બાપુ કરી છે ને એ અટાનો નથી મારો બાપલો, એ આગળ ઉપરનું આયલું હવે છે. મારો બાપલો દુઆ કે છે, ઇતિહાસ કે છે એ લોકોના મારા બાપુ. મારી અમે જાડેજાના છોરું કહેવાય, અમને કોઈથી તુકારો દેવાય નહીં, દેવાય નહીં, દેવાય નહીં. તેથી મારી પટેલવાળી બોલી હતી, બા બાપ તારું 6 મહિનાનું છોકરું હોય તો કોઈક તુકારો દે, લેણા તો લેવું પણ જો લેણા માતાનું ઊભી રહી જાવ ને હે તો તમે આ જાડેજાનું ખાધું રામ કર્યું કહેવાય બાપ. આ મારા જાડેજાની મોજ, જાડેજાની મોજ. ગજુનાની માલિકા મારા બાપને એમ કે સુજાબેન મારા બાપલો પોતાનો છેડો પાથરે અને માતાજીને ખાલી એટલી દલીલ કરે, મારી મનસાકરી મોમાઈ માં આશાપુરી, જો કદાચ મેં બાળાપણની માલિકા જો તારી એને પ્રીત કરી હોય, બીજા કોઈ એને પ્રીત ન કરી હોય, તારા નામનું રટન કર્યું હોય ને હે, અને મારી ભક્તિમાં જો ભૂલ ન હોય ને, આ તારા મઠ મંદિરની માલિપાથી ઉઠતું ફરવું જો કદાચ મારા કાપડાની માલિપા નો આવે ને તો દુનિયાની માલિપા મારી મોહાની દેવ માં મોમાઈ નો કહેવાય.
આ મારું શ્રીરામ સાવડા, શ્રીરામ સાવડા, શ્રીરામ સાવડા. માયા કુટે મારી મમતા કુટે મારી જોલી મુમાય. આ નરેન્દ્રસિંહની મોજ, આ મારું રાતૈયા, મારું રાતૈયા. એ મારી આશાપુરા, તમને મારો બાપલો જાદુ આપે. સાંગડા વાદેના રાજની માલિપા સુરજાબેન ના મારો બાપલો લગ્ન થયેલા અને તેડી સુરજાબેન મારી ભગવતીને શું કે છે મારા બાપલા? નાનું એવું માતાજીનું મોમાઈનું ફરવું અને સાંગડા વાટેનું રાજ કેવું મારો બાપ, કે ત્યાં નોબત કે નગારો વગાડાય ને મારો બાપ, ધૂપ કે ધ્યાન થાય ને મારો બાપ. હે, અને ત્યાં મારી મનસાગરીનું મોમાઈનું ફરવું રાતે 12 વાગે મારો બાપલો ટકડી માંગે મૂકી. એ બાપુ, એ તો વહીવટ થાય, તમે જોવો ને મારા હામો. નાનું એવું ફરવું એ ટકડી માથે મૂકીને સુરજાબેન તુહીમાં મોમાઈ, તુહીમાં મોમાઈ મારો બાપલો એમ કરો માંડી. રાજના સિપાહીને ખબર પડી. રાજના સિપાહી મારો બાપલો એમ કહે છે, રાજની માલિપા રાજાને જઈને કીધું, તમારા રાણી મહેલની માલિપા તો મારો બાપલો એમ કહેવાય છે.